gandhinagarના dehgamમાં એક વેપારીએ આપઘાત કરી લીધો છે, પરંતુ આપઘાત પહેલા તેમણે એક વિડીયો પણ બનાવ્યો, જે વિડીયો સામે આવતા જ ચકચાર મચી ગઈ છે. ત્યારે કેમ વેપારીએ કર્યો આપઘાત, આવો જાણીએ.
જેથી મને બહુ ગભરામણ થઈ છે, એટલે ના છૂટકે મારે સુસાઇડ કરવું પડે. મારા પરિવારને પણ મારી નાખવાની ધમકી આપી છે, એટલે જેથી હું બહુ ગભરાઈ ગયો છું.
આ શબ્દો dehgamના વેપારી ગોપાલભાઈ સોનીના અંતિમ શબ્દો છે અને આ વિડીયો બનાવ્યા પછી તેમણે ઝેરી દવા ગટગટાવી આપઘાત કર્યો છે. ઘટના dehgam railway station નજીકની છે, જ્યાં ગોપાલજી મંદિરના ટ્રસ્ટની જમીન પર છેલ્લા પચાસ વર્ષથી કામધેનુ સોમિલ નામે લાકડાનો વ્યવસાય કરતા ગોપાલભાઈ સોનીને dehgam APMCના ચેરમેન સુમેરુ અમીન અને તેના બે દીકરાઓ દ્વારા વારંવાર મંદિરની જમીન ખાલી કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. ગોપાલભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતી હતી. વારંવાર તેમની ઓફિસમાં આવીને ધમકાવવામાં આવતા હતા, જેથી અંતે કંટાળીને ગોપાલભાઈએ gandhinagarમાં સેક્ટર બારમાં ઝેરી દવા ગટગટાવી આપઘાત કર્યો છે. જો કે આપઘાત પહેલા તેમણે એક વિડીયો પણ બનાવ્યો હતો, જે હવે સામે આવ્યો છે.
હું ગોપાલભાઈ શામજીભાઈ સોની, dehgam રહેવાનું. મારે કામધેનુ સોમિલ છે, પોલીસ સ્ટેશનની પાછળ. મારી આ સોમિલ છે, મંદિર ટ્રસ્ટની જગ્યામાં છે. આજે પચાસ સાઠ વર્ષથી અમે રહીએ છીએ. મારી હાથે ત્રણ ચાર માણસો કેસ હતા જોડે, ત્રણ ચાર જણા ભેગા હતા. ત્રણ જણાને આ લોકોએ ધમકાઈ, મારઝૂડ કરી અને ત્યાંથી કાઢ્યા છે. હવે મારો વારો આવ્યો છે, મને હવે ધમકાવે છે, કારણ કે કોર્ટ મેટર ચાલે છે. કોર્ટ મેટલમાં એ લોકો જીતી શકે એવા નથી, એટલે હવે દાદાગીરી ઉપર ઉતરી આવ્યા છે અને મારઝૂડ કરવાની જ વાત કરે છે.
મંદિર ટ્રસ્ટના નવા ચેરમેન અને dehgam APMCના ચેરમેન સુમેરુ અમીન અને તેના દીકરા વારંવાર જગ્યા ખાલી કરવા માટે ગોપાલભાઈને ધમકીઓ આપતા હતા. આ મુદ્દો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે અને કોર્ટ કેસ પણ ચાલી રહ્યો છે. છતાં ગુંડાગીરી પર ઉતરેલા સુમેરુ અમીન અને તેના દીકરાઓએ ગોપાલભાઈ અને તેમના પરિવારનું જીવવું હરામ કરી નાખ્યું. ગોપાલભાઈએ આપઘાત પહેલા એક સુસાઇડ not પણ લખી હતી, જે તેમના વકીલને મોકલી હતી, જેમાં ત્રાસ આપતા લોકોનું લિસ્ટ છે. પરિવારે ગોપાલભાઈનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરતા અંતે પોલીસે પણ સુમેરુ અમીન અને તેના બે દીકરા સામે ફરિયાદ દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
મારા ફાધર ઘણા વર્ષોથી dehgamમાં સોમિલનો ધંધો ચલાવે છે. જે અરસામાં જે જૂના ભાડા પટ્ટાના ભાડા પટ્ટામાં અમે ચલાવતા હતા, પણ તે નવા ટ્રસ્ટીઓ અંદર આવી અને ધાક ધમકી આપી અને હેરાનગતિ બહુ છેલ્લા ત્રણ વર્ષથી બહુ હેરાનગતિઓ કરી. એ અરસામાં મારા ફાધરે હેરાન થઈ અને સુસાઇડનું પગલું ભરવું પડ્યું એમને.
અચ્છા, પોલીસની મદદ તમે માંગી હતી અગાઉ આ બાબત?
હા, પોલીસે અગાઉ મદદ માગી હતી, પણ પોલીસે કોઈ એમને સપોર્ટ આપ્યો નથી.
dehgam APMCના ચેરમેન કેમ જગ્યા ખાલી કરાવવા માંગતા હતા તે પણ એક સવાલ છે. છતાં પણ કોઈને આપઘાત કરવા સુધી મજબૂર કરવા તે પણ એક ગુનો જ છે. ત્યારે આ કેસમાં પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
મોટું પદ, રાજકીય દબદબો અથવા તો રાજકીય કનેક્શન હોય એટલે તમે ગમે ત્યાં દાદાગીરી કરી શકો છો. આવું અમે નહીં પણ આ ઘટના પરથી સાબિત થાય છે. APMCનો ચેરમેન એટલે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો વ્યક્તિ. ગુંડાગીરી અને દાદાગીરી કોના પાવરમાં કરતો હતો એ તપાસનો એક વિષય બન્યો છે. પરંતુ આવા ગુંડા તત્વો સામે કાર્યવાહી થાય તે પણ ખૂબ જરૂરી છે, નહીંતર આ દેશમાં આમ નાગરિકે શાંતિથી જીવી પણ નહીં શકે.